નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ સત્તરસો ને પાંત્રીસમાં અમદાવાદમાં બનેલી ઘટના પર. ગુજરાતના હૃદયમાં આવેલું અમદાવાદ આજે આધુનિક ગતિથી ધમધમતું શહેર, પણ સદીઓ પહેલા તેનું રૂપ કંઈક જુદું હતું. ઈસવી સત્તરસો ને પાંત્રીસની આસપાસનો સમય, શહેર રાજાશાહી શાનથી કહેર બહેર ઝળહળી રહ્યું હતું. બળદા દરવાજા, મીઠા મસાલાની સુગંધ, શહેરના કિલ્લા પર ફરકતો શાહી ઝંડો અને લોકો સાજ સજાવટ સાથે ફરતા. બજારમાં રતન ઝવેરાત ઝળહળતા અને જીવતી પળોમાં દીવો જળતો ત્યારે રાત પણ સવાર જેવી લાગે. પણ આ સુવર્ણ ચમકતા શહેરના પડછાયામાં એક એવી અંધારી તાકાત જન્મી ચૂકી હતી, જેના નામથી લોકો કંપી ઉઠતા. એ નામ હતું સુલતાન જાફર ખાન. એક એવો ખલનાયક જેને કોઈ રાજા રોકી શક્યો નહોતો, કોઈ સૈનિક તેની નજર મળે તેવી હિંમત ન કરતો. તેની આંખો સૂર્યાસ્ત જેટલી લાલ અને ક્રૂર. તેના હૃદયમાં કોઈ દયા નહોતી, માત્ર કહેર. તેની છાતી પર કાળા રંગનું એક નકશંકાન શિકારી બાજનું, જે લોકોને યાદ આવતું તે તે હુમલો કરે તો શિકાર મસી નથી શકતો, બસી નથી શકતો. જાફીર ખાનનો જન્મ પણ રહસ્યમય હતો. લોકો કહેતા કે એનો બાપ ચોર અને મા રાજવી ઘરાની નોકરાણી. બાળપણથી જ તેને હિંસા, બદલો, લૂંટફાટ સિવાય કોઈ શીખવવામાં ન આવ્યું. રાજા ફતેહ મહમદે અનેકવાર તેને રાજ્ય બહાર કાઢવાનો પ્રયત્ન કર્યો, પણ જાફીરને શહેરના નીચે પડેલા તૂટેલા ભાગોમાં પકડ મળી ગઈ. ત્યાં તેણે પોતાની ખતરનાક ટોળીને જન્મ આપ્યો. શહેરના લોકો તેને એક જ નામથી ઓળખતા, કાલિયો વરુ. સૂર્ય અસ્ત થાય એટલે તેની હુકમત શરૂ. એક પછી એક પોળ, દરેક વેપારી, દરેક મુસાફર તેના ગાજતા પગલાનો ભોગ બને. લોકો રાતે દીવો બાળીને દ્વાર બંધ કરતા, નાનકડા બાળકોને ધમકાવતા, શાંત બેસ, નહીં તો જાફીર આવી જશે. આ અંધકાર વચ્ચે અમદાવાદમાં એક એવો યુવક પણ હતો જેના હૃદયમાં પ્રકાશ જ પ્રકાશ. વિરેન્દ્રસિંહ, શહેરના જાણીતા રાજવી કુટુંબનો દીકરો, પણ ગર્વથી નહીં, પ્રેમથી ચાલતો. તે ન્યાયને પોતાનો ધર્મ માનતો. તેનું મન ફક્ત રાજાશાહી સિંહાસનમાં રસ ધરાવતું નહોતું, તે લોકો માટે જીવતો. વિરેન્દ્રસિંહ ઉચ્ચ કાયાનો, ગર્વભેર ચાલી શકે એવો ડગલો ધરાવતો હતો, પરંતુ આંખોમાં કરુણા. એ શહેરના કોઠિયાળા દરવાજા પાસે બેઠેલા ગરીબ બાળકોને ભણાવતો, પોળોમાં રહેતા વૃદ્ધોને દવા પહોંચાડતો અને વાહનોમાંથી આવતા મુસાફરોને સલામતીથી પહોંચાડતો. રાજા ફતેહ મોહમ્મદને પણ ખબર હતી કે આગલા સમયમાં સિંહાસનનો વારસદાર વિરેન્દ્રસિંહજી બનશે. પણ રાજાનો એક ગુપ્ત ભય હતો કે જાફીર ખાન. જાફીરની નજર લાંબા સમયથી રાજવી ખજાના અને વિરેન્દ્રસિંહની વફાદાર પ્રજા પર પડી રહી હતી. અને એ જ સમયે એક નવો તોફાન શહેરની તરફ આવી રહ્યો હતો. અમદાવાદના રાજમહેલમાં શોભતી હીરકુંવર, સુંદરતા અને સંસ્કારનો જીવંત રૂપ, આંખોમાં ચાંદની, કળામાં મીઠાશ. તેની ઉંમર વીસ એકવીસ હશે. શહેરના લોકો તેને શ્વેત કમળ કહેતા. સ્વભાવમાં નમ્ર, બોલવામાં મીઠી અને દિલમાં કરુણાથી ભરપૂર. શહેરમાં પ્રેમનો જન્મ રાણી હીરકુંવરનો પરિચય અને હીરકુંવર બાળપણથી એકબીજા સાથે ભણ્યા હતા, પરંતુ રાજવી પરંપરાઓને કારણે બંને ક્યારેય ખુલ્લેઆમ એકબીજા માટેની લાગણીઓ કોઈની સામે વ્યક્ત કરી નહોતા. તેમ છતાં તેમની આંખોમાં શબ્દ વિના પ્રેમ બોલતો. એક સાંજ નદીના કિનારે હીરકુંવર કાઠિયાવાડી વાદળો જોતી હતી, ત્યારે વિરેન્દ્ર આવીને બાજુમાં ઊભો રહ્યો. તમે અહીં એકલી? શહેરમાં પ્રેમનો જન્મ રાણી હીરકુંવરનો પરિચય, વિરેન્દ્રસિંહ બોલ્યો. હીરકુંવરે હળવેથી સ્મિત કર્યું, એકલી નથી, મેમોરી સાથ આપે છે. વિરેન્દ્ર થોડો હસમસી ગયો અને કહ્યું, હું? હીરકુંવરની નજર નીચે ઝૂકી ગઈ. તમને તો સાથ આપવાનું એક વ્યસન બની ગયું છે, વીર. આ વાક્ય સાંભળીને વિરેન્દ્રના હૃદયમાં અજાણતો ધબકારો પડ્યો. બંને વચ્ચે મૌન પણ, પરંતુ મધુર મૌન. પણ આ મધુર ક્ષણને તોડી ગઈ એક ભયાનક ખબર. રાજમહેલ તરફ દોડતા બે સૈનિક શીશ પાડતા આવ્યા. મહારાજ, જાફીર ખાન પોળમાં આગ લગાવી રહ્યો છે. લોકો ભાગી રહ્યા છે. શહેર બળી રહ્યું છે. હવેલીઓમાંથી ધુમાડો ઉડી રહ્યો છે. માતાઓ બાળકોને છાતીમાં સાંપીને ભાગી રહી હતી. પુરુષો ડરે ડરે દરવાજા બંધ કરી રહ્યા હતા. આ આખા તોફાનની વચ્ચે જાફીર ખાનનો કડકડાટ હાસ્ય ગુંજી રહ્યો હતો. આ તો શરૂઆત છે. હવે આખું અમદાવાદ મારા કબજામાં આવશે. વિરેન્દ્ર ગુસ્સે તડફડી ઉઠ્યો. આ શહેરની બાલુ મારી હાડકામાં છે. મારા જીવતા સુધી કોઈ રાજવી પોળને હાથ નથી લગાડી શકતું. તે તરત પોતાના દળ લઈને જખમાયેલા લોકોની પાસે પહોંચ્યો. આગમાં દાઝેલા વૃદ્ધો, બેભાન બાળકો, બળતરા શીશો, દ્રશ્ય ખૂબ જ કરુણ. એક બાળકી અગ્નિ વચ્ચે ફસાઈ ગઈ હતી. લોકો દોડી ન શક્યા, ડરથી થરથર થરથર. ત્યારે વિરેન્દ્ર સત્તર સૈનિકોને પાછળ છોડીને આગમાં ઘૂસ્યો અને તે બાળકીને ખંભા પર ઉઠાવીને બહાર લાવ્યો હતો. લોકોના મોઢેથી એક જ અવાજ, જીવદાતા રાજકુમાર વિરેન્દ્ર. પણ તેના હાથે બાળકીનો જીવ બચાવતા બચાવતા વિરેન્દ્રનું હૃદય બીજી બાબતે ધ્રુજી રહ્યું હતું. જાફીર તેની આંખો સામે છાયાની જેમ અદૃશ્ય થઈ ગયો હતો. જાફીર ખાને પોતાની ગુફામાં બેઠેલા સાગીરતોને કહ્યું કે આગથી લોકો ડરી ગયા, હવે એમના રાજકુમારને ડરાવવાનો સમય આવી ગયો છે. આ વખતનું શિકાર હશે રાજમહેલ અને હીરકુંવર. તેનું નામ સાંભળતા સાગીરત પણ કંપી ગયા. સરકાર, રાણી હીરકુંવર? પણ તે તો શહેરની લોકપ્રિય છે.
જાફીરે તલવાર ફટકારી, લોકો જેને પૂજે છે એને તોડી નાખવું જ શક્તિ કહેવાય. જાફીરની આંખોમાં વિરેન્દ્ર માટે એક ખાસ જલન હતી. શહેરમાં વિરેન્દ્રને જેટલો માન મળતો, જાફીરને એટલો ડર, અને તે ડર જ તેની નફરતમાં ફેરવાયો હતો. શહેરમાં ત્રાસ વધતો, લોકો રાતે બહાર આવવાનું બંધ કરી દેતા. વિરેન્દ્ર અને હીરકુંવર રાજમહેલમાં મળ્યા. હીરકુંવરે તેના હાથ પકડીને કહ્યું, હું વીર, તમને હવે રોજ લોકોની વચ્ચે જોખમમાં જોઈને મારું હૃદય ડરી જાય છે. વીરે હળવી સ્મિત સાથે તેનો ચહેરો સ્પર્શ્યો, જો હું ન બહાર જાઉં તો શહેરને કોણ બચાવશે? અંધકારને અંતે કોઈ પ્રકાશની જરૂર પડે જ. હીરકુંવર આંખોમાં આંસુ લઈને બોલી, પણ હું તમને ગુમાવીને જીવી શકીશ નહીં. વીરે થોડું ખામું બોલ્યું કે મારા દિલમાં આજે પહેલીવાર કોઈનો ડર આવ્યો છે અને એ તમે છો. આ બે દિલ વચ્ચે અજાણતા પ્રેમના ધુજારા જાગ્યા હતા, પણ બંને જાણતા હતા કે આ તોફાન આવનારા દિવસોમાં વધુ ખતરનાક બનવાનું હતું. જાફીર ખાનનો સૌથી ભયાનક હુમલો, રાજમહેલ પર આક્રમણ, વિરેન્દ્રનું કિડનેપિંગ કે હીરકુંવરનું અપહરણ, શહેરનો હાહાકાર, પ્રેમ, બદલો અને કરુણાથી ભરેલો વળાંક. અમદાવાદ પર અંધકારનું વાદળ હવે વધુ ઘેરું થઈ ગયું હતું. રાજમહેલના દીવાનખંડમાં બેઠેલા વિરેન્દ્રસિંહની આંખોમાં ચિંતા સ્પષ્ટ દેખાતી હતી. રાજા ફતેહ મોહમ્મદ પણ વિચલિત હતા. સુરક્ષા દળો પોળો ગલીઓમાં ખામથી ગોઠવાઈ રહ્યા હતા, પણ જાફીર ખાનનો ખતરનાક દિમાગ દરેક વાર આગળ નીકળી જતો હતો. રાજા બોલ્યા, વિરેન્દ્ર, હવે વાત માત્ર શહેરની નહીં, જાફીરની નજર હવે રાજમહેલ અને આપણા વારસા પર છે. વીરે નિર્ભય અવાજમાં કહ્યું કે મહારાજ, હું જીવતો હાડકા સુધી જાફીરને અહીં સુધી આવવા આપીશ નહીં. પણ રાજાને એક જ જૂની વાત યાદ આવી હતી કે એક ગુપ્ત સૈનિકે રાજાને કહ્યું હતું કે જાફીરનો એક જ લક્ષ્ય છે, વિરેન્દ્રસિંહને તોડવો અને રાજ્યની સૌથી પ્રિય હીરકુંવરને પોતાના કબજામાં લેવી. રાજા આ વાત વિરેન્દ્રને જણાવતા ડરતા હતા, પણ હવે તે સત્ય વિરેન્દ્રના માથા ઉપર અડગ ખડગની જેમ લટકી રહ્યું હતું. એ રાતે હીરકુંવર રાજમહેલની ઓરડીમાં બેસી રહી હતી. તેના કાન સુધી શહેરમાં ચાલતા રણકાર અને ડરના સમાચાર પહોંચ્યા હતા. દરેક પોળોમાં લોકો એક જ નામથી ડરી રહ્યા હતા, જાફીર. હીરકુંવર વીરની રાહ જોઈ રહી હતી. તે ચિંતા, ભય અને તેના હૃદયમાં રહેલા પ્રેમ વચ્ચે દબાઈ ગઈ હતી. અંતે વીર આવ્યા. હીરકુંવર એની તરફ દોડી ગઈ. વીર, કેટલા હુમલાઓ, કેટલા ઘાયલો, આ શહેરને શું થઈ રહ્યું છે? વીર થાકેલો, ધૂળ ભરેલો, છતાં આંખોમાં નમ્રતા. જાફીરને શહેરનો ડર જોઈ છે અને મને તેનું તોડવું છે.
હીરકુંવરે જમીન તરફ જોયું અને જો તે તમારું નુકસાન કરવાની કોશિશ કરે તો? વીરે હળવેથી તેનો હાથ પોતાના હાથમાં લીધો. તમારી હિંમત મારા માટે ઢાલ છે. તમે હોય ત્યાં સુધી કંઈ પણ થઈ શકે નહીં. હીરકુંવરની આંખોમાં આંસુ આવી ગયા. આ પ્રેમની જ્યોત હતી, પણ તેની છાયામાં તોફાન ઊભું હતું. તે સાંજ જાફીરે પોતાની ટોળીને બોલાવી. તેના ચહેરે ભયંકર હાસ્ય. આજે રાતે રાજમહેલનો દરવાજો તોડવો છે અને મારી નજર ફક્ત એક વર છે, હીરકુંવર અને વિરેન્દ્રનો અંત. સાગીરતો સન્નાટોમાં કોઈએ પૂછ્યું કે સરકાર, રાજમહેલમાં સૈનિકો ઘણા છે, જો? જાફીરે તલવાર વાળીને બોલ્યો કે જો હું જ્યાં પગ મૂકું ત્યાં હાડકાં તૂટી જાય. આજની રાતે અમદાવાદની હવા મારી હશે. અને જાફીરનો કાફલો અંધકારના પડછાયા સાથે રાજમહેલ તરફ વધ્યો. અધરાત વધે શાંતિ, પરંતુ એ શાંતિ તોડી ગઈ તલવારની એક જોરદાર ચમક. ઢમ! મહેલના બહારના દરવાજાને તોડવાનો પ્રથમ પ્રહાર. રસોડામાં કામ કરતી દાસીઓ ચીસો પાડીને તોડ દોડવા લાગી. સૈનિકો ટોર્ચ લઈને મોરચા પર ચડ્યા. વિરેન્દ્ર દોડીને બહાર આવ્યા. કોણ છે? કોને હિંમત થઈ રાજમહેલનો દરવાજો તોડવાની? પરંતુ જાફીરની ગર્જના સળિયા જેવી વાગી. આવ્યો છું વિરેન્દ્ર. તમારું રાજ્ય, તમારા રખવાલા, તમારી પ્રજા, આજે બધું મારી તલવારની નીચે વળશે. સૈનિકોની અને જાફીરની ટોળીની ભયાનક અથડામણ શરૂ થઈ. શિકારીઓ ઊંડી લોહી છટાયા અને શીશોની ગૂંજ તેમની ઉપર ગર્જના જેવી છવાઈ ગઈ હતી. વિરેન્દ્રનો શેડો, જાફીરનો શેડો, બંને ભીડમાંથી રસ્તો બનાવતા હતા, એકબીજાની તરફ આગળ વધતા. જે પળે બંને સામાન આમને સામને આવ્યા, એક ભયાનક ઉર્જા ગળું તોડી રહી હતી. જાફીર ખીકારતો બોલ્યો કે શહેર તને દેવ સામને માનતું, આજે એ દેવનો નાશ જોવા આવશે. વીર ગુસ્સાથી, જાફીર, તું આ શહેર પર ત્રાસ લાવતો રહ્યો, પણ હવે તારો અંત સમય આવી ગયો છે. જોરદાર ટક્કર. તલવારો ટકરાય તો શિકારીઓ જાણે કાળું તોફાન પ્રગટ કરે. જાફીર શક્તિશાળી, પણ વિરેન્દ્ર વેગશીલ, બંનેમાં ગંભીર લડાઈ ચાલુ. પણ એ જ સમયે જાફીરની ટોળી પાસેથી રાજમહેલમાં ઘૂસી ગઈ અને હીરકુંવર સુધી પહોંચી ગઈ. હીરકુંવર પોતાની સાથ રહેલી દાસી સાથે ઓરડીમાં બેઠી હતી. અચાનક દરવાજેથી ત્રણ ભયંકર સગીરતો ઘૂસી આવ્યા. હી છે રાજકુમારી, જાફીર સરકારનો આદેશ છે, આને જીવત પકડવી. હીરકુંવર શીશ પાડવા જઈ રહી હતી ત્યારે એકે તેના મોઢા ઉપર હાથ દબાવી દીધો. દાસી દોડીને તેને બચાવવા આવી, પણ તલવારની પાછળના ઘા સાથે જમીન પર પડી ગયો. હીરકુંવર ધ્રુજી ગઈ. તેની આંખોમાં ડર, ભય, વીરની યાદ. સાગીરતે તેને પકડીને ખેંચવાનું શરૂ કર્યું.
હલ્દી, જાફીર રાહ જોઈ રહ્યો છે. હીરકુંવરના આંસુ છલકાયા. તે દોડતી રહી, વીર, વીર, મદદ કર મને, મને કોઈ મદદ કરો. પણ લોહિયાળ મહેલના સન્નાટામાં તેની શીશો દુઃખદ બની રહી હતી. જાફીર સાથે જંગ કરતા જ કરતા વીરને હીરકુંવરની તૂટેલી શીશો કાનમાં પડી. તે ક્ષણે વીરનો જંગલી ક્રોધ ફાટી નીકળ્યો. હીરકુંવર! તે જાફીરને જોરથી ધક્કો મારીને તે તરફ દોડી ગયો, પણ જાફીર ખીકરતો પાછળથી બોલ્યો, દોડ વિરેન્દ્ર, દોડ! જો કરી શકશે તો બસાવી લે, પણ આજની રાત તારા હૃદયને તોડવાનું કામ મારું છે. વીર દોડીને રાજમહેલની ગલીઓમાં પહોંચ્યો, પણ ત્યાં ખૂણામાં તેણે જોયું કે વીર હીરકુંવર બેહોશ હાલતમાં જાફીરના જવાનની ખંભા પર હતી. વીર શીશ પાડ્યો, હીરકુંવર, તને છોડો, હીરકુંવરને છોડો. પણ સાગીરત હસ્યો, જાફીર, સરકારનો હુકમ છે, રાજકુમારી હવે અમારી છે. અને તેઓ તેને લઈને મહેલની બહાર અંધકારમાં ગાયબ થઈ ગયા. વીર પહોંચ્યો તો ફક્ત હીરકુંવરની પગની પાયાજમાની એક છૂટી બુઠેલી હાથમાં આવી. તે ક્ષણે વીરની આંખોમાં આંસુઓ વહેવા લાગ્યા. જે યુદ્ધ વીર જીતતો હતો તે યુદ્ધ આજે એ હારી ગયો હતો. રાજમહેલની દિવાલોમાં રાત્રે એક જ દીવો બળતો હતો. રાજા ફતેહ મોહમ્મદ પોતાના ઘૂંટણ પર પડી ગયેલા. હીરકુંવર, મારી દીકરી, આ થઈ ગઈ, શું થઈ ગયું? વીર બેહાલ, એના હાથે તલવાર હતી, પરંતુ હૃદય તૂટેલું. તે રાજાની સામે આવ્યો. મહારાજ, હું શપથ ખાઈને કહું છું કે મારો જીવ ગયો તો પણ હીરકુંવરને પાછી લાવીશ. રાજાની આંખોમાં આશા અને દુઃખ બંને ઝળક્યા. જાફીર હીરકુંવરને પોતાની કાળી ગુફામાં લાવ્યો. તેને ઠંડી દિવાલ પાસે બાંધી દીધેલી. જાફીર તેના સામે આવ્યો. એના લાલ આંખો કાળું શહેર કહેર બની ગઈ. રાણી હીરકુંવર, તમારા સાથથી વિરેન્દ્રનું હૃદય તૂટશે અને તૂટેલો રાજકુમાર મારી સામે કશું નહીં કરી શકે. હીરકુંવર ગર્વથી બોલી, મારા વીરને તોડી શકશો નહીં. તમે ગુંડાઓ છો, તમે ખતરનાક છો, રાજવી નથી. જાફીરનું હાસ્ય ગુંજ્યું, તારો વીર આવી રહ્યો છે. તે મને શોધશે અને હું તેને શોધીને તેની અંતિમ યાત્રા બનાવી નાખીશ. હીરકુંવરે આંખ બંધ કરી દિલમાં પ્રાર્થના કરી, કૃપા કરીને વીરને બચાવજો. તેના આંસુ જમીન પર પડતા જ પડછાયામાં એક તોફાન જન્મી ગયું. અમદાવાદ શહેરના આકાશમાં સૂર્ય ઉગતું હતું, પણ લોકોના દિલમાં અંધકાર જ અંધકાર હતો. રાજમહેલની દિવાલોમાં શોકનો મૌન છવાઈ. રાણી હીરકુંવર હવે જાફીરના કબજામાં અને વિરેન્દ્રની આંખોમાં આગની જેમ ધગતો બદલો. વીરે આખી રાત આંખ મસી નહોતી. માથું નમાવેલું, હાથમાં તલવાર, ચહેરા પર લોહીની છાંટ, પણ આંખોમાં બળતી જ્યોત. રાજા ફતેહ મોહમ્મદ જેની પાસે આવ્યા, વીર, તું જ છે ને જે મારી દીકરીને પાછી લાવી શકે છે? પણ મને ભય છે કે આ માર્ગ પર તારો જીવ. વીરે રાજાના હાથ પકડી લીધા.
કે મહારાજ, હીરકુંવર માત્ર તમારી દીકરી નથી, એ મારો શ્વાસ છે. તે ઊભો રહ્યો. આજે તે રાજકુમાર નહીં પણ સિંહ હતો. તલવાર ખંભા પર, દિલમાં કરુણા અને આંખોમાં અગ્નિ. જાફીરની ગુફા શહેરથી દૂર અંધકારમાં ડૂબેલા જંગલની ગુફામાં હતી. તેના સાગરીતોને ખબર હતી કે આજે જાફીર ગુસ્સામાં છે. હીરકુંવર ઠંડી ચટાણ સામે બાંધી હતી. તેણે આંખ ખોલી. ઠંડી અંધકાર, સાંકળોની શીકશીક અને સામે જાફીર ખાન. તે સ્મિત સાથે બોલ્યો, રાણી હીરકુંવર, તમારા પ્રેમી રાજકુમાર આજે અહીં આવશે અને હું એને તારી આંખો સામે તોડી નાખીશ. હીરકુંવરની આંખોમાં હિંમત હતી, ભય નહોતો. તે બોલી, તમે પ્રેમને તોડી નથી શકતા. તે ખૂંખાર હૃદયમાં તમે રાજ કરી શકો, પણ પ્રેમના કિલ્લામાં નહીં. જાફીર હસ્યો, પ્રેમ? પ્રેમ મને નથી ડરાવતો, પણ વિરેન્દ્રની હિંમત. તેનો અંત આવતો આવવો જ જોઈએ. વીરે શહેરમાંના વિશ્વાસપાત્ર વીસ સૈનિકો પસંદ કર્યા. એક એક સૈનિક એની બાજુએ ખમતી ઊભા હતા. એક વૃદ્ધ સૈનિક આગળ આવ્યો, રાજકુમાર, એક વિનંતી છે. જો આપ પર કોઈ ઘા પડે તો પહેલા મને લાગવા દેજો. વીરે તેના ખંભા પર હાથ મૂક્યો રાખ્યો, આજે કોઈ મારું રક્ષણ નહીં કરે, બધાનું રક્ષણ હું કરીશ. મારે ત્યાં પહોંચવું જ છે. તે ઘોડા પર ચડ્યો, તલવાર કમરમાં, છાતી પર રાજવી ચિહ્ન, પણ આંખોમાં પ્રેમ અને પીડાનો વિકરાળ દ્રશ્ય. જ્યારે કાફલો નીકળ્યો, અમદાવાદના લોકો રસ્તા પર ઊભા થઈ ગયા. કોઈએ હાથ ઉપર કરીને આશીર્વાદ આપ્યો, કોઈએ દીવો પ્રગટાવ્યો, કોઈએ પવિત્ર પાણી આગળ ઢોળ્યું. આજે સમગ્ર શહેર પોતાના રાજકુમારને લડવા મોકલી રહ્યું હતું. જાફીરને ખબર હતી કે વીર આવશે. આથી તેણે રસ્તામાં જાંબુડાના જંગલ પાસે પોતાના ખૂંખાર માણસોને છુપાવી રાખ્યા. વીરનો કાફલો વશમાં પહોંચ્યો એટલામાં છાયામાંથી ત્રીસથી વધુ કાળા કપડાં પહેરેલા હુમલાખોરો નીકળી આવ્યા. દોડો, જાફીરનો ફંદો છે. જંગલમાં ભયંકર યુદ્ધ શરૂ થયું. તલવારોની ચમક, લોહીની છાંટ, વૃક્ષો વચ્ચે ગુંજતી ચીસો. જમીન પર પડી રહેલા વીરના સૈનિકો પણ. વીર એક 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 કરીને બધાને કાપતો આગળ વધતો ગયો. તેનો શ્વાસ ઝડપથી ફૂલતો, ઘા પણ ભરાયા, પણ તે અટક્યો નહીં હો. એક ઘૂંટણ પર ઉતરીને તલવાર જમીન પર ગાડી, હીરકુંવર, હું આવી રહ્યો છું. અને તે ફરી ઊભો રહ્યો. જાફીરની ગુફાના દરવાજા સામે વીર પહોંચ્યો. જાફીર બહાર આવી ગયો. ચહેરા પર ગર્વ, આંખોમાં ક્રૂરતા. તારા માટે જ રાહ જોઈ રહ્યો હતો, વિરેન્દ્ર. વીરે તલવાર બહાર કાઢી, આજે તું તારો અંત જોવા આવ્યો છું. જાફીર ગર્જના કરી, જુઓ.
જુઓ આજુબાજુ, સાંભળ હીરકુંવર, તારી શીશો સંભળાશે. અને બંનેનો અંતિમ યુદ્ધ શરૂ થયો. તલવારો ટકરાઈ, સંગીરોએ ઉડી, ભૂકંપ જેવી ગર્જના. જાફીરે હાડકાં તોડી નાખે એવો ઘા મારતો, વીર ઝડપથી બચતો, પ્રહાર મારીને પાછો વળતો. જાફીર બોલ્યો, તારા પ્રેમ તને નબળો બનાવી દીધો છે. વીર ગર્જના કરી, નહીં, પ્રેમે જ મને શક્તિમાન બનાવ્યો છે. એક ઘા, બીજો ઘા. જાફીર પાછળ ધકેલાયો, પણ અચાનક જાફીરે ચોરીથી છુપાવેલી છરી કાઢી વીરના કમરના ડાબા બાજુએ ઘોંપી દીધી. વીર લથડાયો. હીરકુંવરની આર્ત શીશ ગુંજી, વીર! વીર પડી ગયો. જાફીર હસ્યો, સમાપ્ત. પણ વીર ફરી ઊભો થયો. કમજોર, લોહી વહેતું, પણ આંખોમાં વાઘની જેમ તેજ. હીરકુંવર જીવતી છે ત્યાં સુધી હું પડી શકું નહીં. વીરે એક એવો પ્રહાર કર્યો જે માનવ શક્તિને પરે હોય. એક જ ઘા, સીધો જાફીરના હૃદયમાં. જાફીર પાછળ લથડાયો, હાથમાંથી તલવાર છૂટી ગઈ, જમીન પર પડ્યો અને છેલ્લી વાર બોલ્યો, એક પ્રેમ સમગ્ર સામ્રાજ્યને હરાવી શકે. વીરે આંખો બંધ કરી કહ્યું કે હા, મારા પ્રેમે તને હરાવ્યો. જાફીર મૃત્યુ પામ્યો અને તેની સાથે આખા શહેર પરથી અંધકારનું વાદળ દૂર થઈ ગયું. યુદ્ધ જીતાઈ ગયું, પણ વીરનો ઘા ભારે હતો. તે લથડાતા પગે હીરકુંવર સુધી પહોંચ્યો. હીરકુંવર સાંકળો તોડી તેની તરફ દોડી. આંખોમાં આંસુ, હૃદયમાં ડર. વીર તેના ખંભા પર લડી ઉઠ્યો. વીર કુંવર, હીરકુંવર, તમે ઠીક છો? તે રડી પડી. વીર, તમે લોહી તમે. વીરે તેની આંખોમાં જોતા કહ્યું, જ્યાં સુધી તમે મારી પાસે છો મને કશું નહીં થાય. પણ તેના ઘા ગંભીર હતા. હીરકુંવરે એને ગળે લગાવીને રડવાનું શરૂ કર્યું. વીર, ઊંઘશો નહીં, આંખો ખોલો. વીર વીરનો શ્વાસ ધીમો પડી રહ્યો હતો. તેણે ધીમેથી કહ્યું, હીરકુંવર, મેં વચન આપ્યું હતું અને આપને પાછા લાવ્યો. તેનો હાથ હીરકુંવરના હાથમાંથી ઢળી ગયો. હીરકુંવર શીશ પાડતી, ના વીર, ના, દેવથી કહો, મારા વીરને પાછા આપો. તેનું રડવું આખા જંગલમાં ગુંજી ઉઠ્યું. રાજમહેલમાં વીરેન્દ્રનો શૌર્ય સન્માન થયું. લોકોએ તેને વીર આરાધ્ય નામ આપ્યું. હીરકુંવર આખા શહેર સામે બોલી, વિરેન્દ્ર એક રાજકુમાર નહોતો, એ અમદાવાદનો દેવદૂત હતો. તેની આંખોમાં આંસુ, પણ વીરના પ્રેમનું ગર્વ. પ્રેમ જે સાચો હોય તે આખા રાજ્યને જીતી શકે, પણ પોતાના પ્રેમને ગુમાવવાની પીડાને નહીં. મિત્રો, આ વાર્તા કાલ્પનિક છે. તેમાં આવતા તમામ પાત્રો, દ્રશ્યો, દરેક વસ્તુ કાલ્પનિક છે. આવા જ નવા નવા જીવન ઉપયોગી મજેદાર વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you મિત્રો, મળશું આપણે એક નવા વિડીયો સાથે, એક નવી સ્ટોરી.